Hello friends, welcome to Laxmi Kitchen. આજે આપણે મહારાષ્ટ્રની ફેમસ Kothmir Vadi બનાવીશું. આ રેસીપી બહુ જ હેલ્ધી છે, સાથે ટેસ્ટી પણ છે. આને તમે બાળકોને નાસ્તામાં કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. અને સાથે આપણે લીલા નારિયેળની ચટણી બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો Kothimbir Vadi બનાવવા માટે અહીંયા મેં એક જોડી લીલા ધાણા લીધેલા છે. તો આને મેં સાફ કરીને બેથી ત્રણ વાર સારી રીતે પાણીથી ધોઈને કપડાથી કોરા કરી લીધા છે. એને આપણે ઝીણા ઝીણા કટ કરી લઈશું. હવે આ કટ કરેલા લીલા ધાણાને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈશું. અહીંયા આપણે એક કપ બેસનના માપથી Kothimbir Vadi બનાવવાના છીએ. તો એક કપ બેસનની સામે ત્રણ કપ ઝીણા સમારેલા લીલા ધાણા લઈશું. હવે આપણે એક ખારણીમાં ત્રણથી ચાર લીલા મરચાં, આઠથી દસ સૂકા લસણની કળીઓ, એક ઇંચ આદુનો ટુકડો અને સાથે અડધી ટીસ્પૂન જીરું ઉમેરી વાટી લઈશું. તમારે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે વાટેલા આદુ મરચાં લસણને આપણે લીલા ધાણામાં નાખીને મિક્સ કરી લઈએ. હવે આમાં આપણે એક કપ બેસન ઉમેરીશું. બેસનને તમારે કમ્પલસરી ચાળીને જ ઉપયોગમાં લેવાનું છે. સાથે જ આપણે વન ફોર્થ કપ ચોખાનો લોટ લઈશું. બે ટેબલ સ્પૂન સફેદ તલ ઉમેરીશું. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન હળદર પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને બે ટેબલ સ્પૂન તેલ ઉમેરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં લોટ, લીલા ધાણા અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું. તો અહીંયા લોટ બાંધવામાં આપણને વધારે પાણીની જરૂર નહીં પડે. તો જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ એવો લોટ બાંધીશું. લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે એને આપણે એકદમ સારી રીતે મસળી લઈશું. આ રીતે લોટ તૈયાર થઈ જાય એટલે ઢોકળાની પ્લેટ કે પછી આ રીતનું ટીન લઈને એની અંદર તેલ લગાવી દેવાનું છે. અહીંયા મેં આ ટીનમાં તેલ લગાવી દીધું છે. હવે એની અંદર થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશ. હવે ટીનમાં લોટ મૂકીને આ રીતે પાથરી દઈશું. પછી તવેતાની મદદથી આ રીતે લેવલ કરી દઈશું. તો સરસ રીતે લેવલ થઈ ગયું છે. તો ઉપરથી હવે આપણે થોડા તલ છાંટી દઈશું. હવે કોથમીર વડીને સ્ટીમ કરવા માટે અહીંયા મેં સ્ટીમરમાં પાણી નાખીને ગરમ કરવા મૂકી દીધું હતું. હવે સ્ટીમરમાં પાણી ઉકળી ગયું છે તો એમાં આપણે પ્લેટ મૂકી દઈશું. હવે આને ઢાંકીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે થવા દઈશું. તો જ્યાં સુધી Kothimbir Vadi સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે નારિયેળની ચટણી બનાવી લઈશું, જે આની સાથે બહુ જ સરસ લાગે છે. તો એના માટે અહીંયા મેં વન ફોર્થ કપ લીલું નારિયેળ લીધું છે. તમારી પાસે લીલું નારિયેળ ના હોય તો તમે સૂકા નારિયેળનું છીણ લઈ શકો છો. સાથે બે તીખા લીલા મરચાં, એક નાનો ટુકડો આદુનો લઈશું, અડધા કપ જેટલા લીલા ધાણા ઉમેરીશું, અડધી ટીસ્પૂન ખાંડ ઉમેરીશું, સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. સાથે જ આપણે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ચટણી એકદમ પરફેક્ટ રેડી થઈ ગઈ છે.
વીસ મિનિટ થઈ ગઈ છે તો ગેસ બંધ કરીને કોથમીર વડીની પ્લેટને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એને થોડી ઠંડી થવા દઈશું. Kothmir Vadi ઠંડી થઈ ગઈ છે. હવે ચપ્પાની મદદથી આ રીતે એની કિનારીઓ અલગ કરી લઈશું. પછી એને પ્લેટમાંથી કાઢીને આ રીતે એના ચોરસ ટુકડા કરી લઈશું. તમે જોઈ શકો છો Kothmir Vadi કેટલી સરસ રેડી થઈ છે. તમારે જો એને તળ્યા વગર આ રીતે જ ખાવી હોય તો તમે ખાઈ શકો છો. હવે આપણે એને તળી લઈશું. તો તળવા માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને એકાદ મિનિટ જેવું થવા દઈશું. એકાદ મિનિટ જેવું થાય પછી જ એની સાઈડ ચેન્જ કરવાની છે. તમારે જો આને તળવી ના હોય અને સેલો ફ્રાય કરવી હોય તો તમે કરી શકો છો. તો તમે જોઈ શકો છો કોથમીર વડીમાં થોડી જ વારમાં લાઇટ ગોલ્ડન કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો એને આપણે કાઢી લઈશું. એ જ રીતે આપણે બાકીની kothmir vadi તળી લઈશું. તો હવે ગરમ ગરમ કોથમીર વડીને નારિયેળની ચટણી સાથે સર્વ કરીશું. તો આ એકદમ હેલ્ધી કોથમીર વડીને તમે ચા સાથે ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમને મારી રેસીપી સારી લાગે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરજો એટલે તમને મારી દરેક નવી રેસીપી મળતી રહે.